નમસ્કાર મિત્રો, Himalaya હજુ પણ ઊંચો કેમ બની રહ્યો છે? શું તમને ખબર છે કે Himalaya દર વર્ષ થોડાક ઊંચો બની રહ્યો છે? હા મિત્રો, આ પર્વતમાળા આજે પણ વિકસિત છે અને પણ કેમ? ચાલો જાણીએ આ રસપ્રદ હકીકત. Himalaya પર્વતમાળા લગભગ 5 કરોડ વર્ષ પહેલા બનાવાયો હતો, જ્યારે ભારતનો ભૂખંડ ધીમે ધીમે ઉત્તર તરફ સરકતો હતો અને એશિયા ભૂખંડ સાથે અથડાયો. આ અથડામણ એટલી શક્તિશાળી હતી કે પૃથ્વીની ભૂપૃષ્ઠ ઉંચકાઈને Himalaya બન્યો. પણ વાત યહી અટકી નથી. ભારતીય ટેક્ટોનિક પ્લેટ આજે પણ દર વર્ષ 5 સેન્ટીમીટર જેટલી ઝડપે ઉત્તરની તરફ ખસે છે અને જ્યારે તે એશિયા પ્લેટ સાથે અથડાય છે ત્યારે Himalaya થોડોક વધુ ઊંચો થતો જાય છે. સરેરાશ દર વર્ષ Himalaya 1 સેન્ટીમીટર સુધી ઊંચો બને છે. તમે વિચારતા હશો કે 1 સેન્ટીમીટર બહુ જ નાનું છે, પણ લાખો વર્ષ માટે એ જ નાનો આંકડો મોટા પરિવર્તન લાવે છે. હિમાલયની દુનિયાનો સૌથી નવી પર્વતમાળા છે, એટલે તેમાં હજી પણ ભૂકંપ અને ભૂસ્ખલન જેવા પ્રકોપો થાય છે. આ બધું એ જ છે પ્લેટોની હલચલનું પરિણામ છે. હકીકતમાં એવરેસ્ટ પર્વત, જે દુનિયાનું સૌથી ઊંચું શિખર છે, તે પણ દર વર્ષ થોડા ઊંચું થાય છે, પણ ક્યારેક ભૂકંપના દરમિયાન તે જમીનને થોડીક નીચે પણ ખસી શકે છે. એટલે Himalaya સતત બદલાતો રહે છે. તો મિત્રો, Himalaya આજે પણ ઊંચો જઈ રહ્યો છે કારણ કે ભારત અને એશિયાની પ્લેટો સતત અથડાઈ રહી છે. આ કારણે કુદરતી પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલુ રહેશે. શું તમને લાગે છે કે આવનારા સમયમાં એવરેસ્ટનો રેકોર્ડ તૂટીને બીજું કોઈ શિખર સૌથી ઊંચું બની શકે છે? કમેન્ટમાં લખજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.